સો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે તમે બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં આવી જજો. તો ફરી એક નવા બ્લોગની ભાઈ મસ્ત મજાની સવારના પોરમાં શરૂઆત કરી દીધી ને મસ્તના પહેલાં તો સવાર સવારના પોરમાં બધાને નની સવાર સવારના પોરમાં બધાને
જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna and good morning. તો હાલો મસ્ત મજાના પહેલાં તો હું આ શું કે મારી હાલત સુધારી નાખું, નાહી નાખું, એટલે કે નાહી નાહી ધોઈને પછી મળીએ ને નીકળવાનું છે. આજે આપણે ઉના જવાનું છે, કેમ કે
નની ઊભી હોય ને હું ના લઈ જાવ વાર.
નનીને લઈને જવાનું છે આપણે ઉના, કેમ કે ભાઈ દવાખાને જવાનું છે, હોસ્પિટલે થોડુંક રીઝન છે. હા, દવા દવાખાને જવાનું છે. તો હાલો કન્ટિન્યુ, પહેલાં મારો હાલ ચાલ સુધારી નાખું. પેલા કહે તો ખરું મોઢું બસ. ફેમિલી નાહી ધોઈને મસ્ત ના હીરા જેવા થઈ ગયા, ટના ટન એક નંબર ને નીકળવાનું છે હવે આપણે. શું કહે હું નાની મેડમ અહીંયા જો, મેડમ અહીં તૈયાર થતા હતા અટાણ સુધી ને બંગડીએ તો જો, ઓહો કેમ એવડી
બેવડી ન હોય લે, હસ્તા તો લેવાની છે શ્રીમતી.
તે પણ એવડી બંગડીનું કારણ
કે જો આવી હાડી પહેરી હોય તો આવી જોઈએ, આવી હાડી પહેરી તો આવી જોઈએ.
સમજ્યામાં તમે કાંઈ? જેવા કલરના કપડાં એવા કલરની હાડી. અમારે તો બંગડી છે, જેવા કલરની હાડી એવા કલરની બંગડી.
બંગડી.
તો હાલો મસ્ત મજાના અત્યારે તો ભાઈ આગળ જવાનું છે ઉના અમારે નનીને લઈને, કેમ કે થોડોક પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમ એટલે એટલો બધી કંઈ ખાસ પ્રોબ્લેમ નથી, પણ દવાખાને બતાવવું જરૂરી છે. તો હાલો દવાખાને નીકળીએ.
તો જાય, નકર વારો કઈ આવી.
ફેમિલી ઝાઝા દિવસથી તમને મેં મારી ફટાકડી નથી દેખાડી, તો આ ફટાકડી તો જો હેલે જ જોવાને. હું નાઈ ધોઈ નાખ્યો પણ આને નવરાવાની બાકી રહી ગઈ. ફેમિલી આપણી ફટાકડી મસ્ત મજાની આપણી બાયડી ને હું લઈને આપણે નીકળી જઈએ અત્યારે ઉના. સરકારીમાં ભાઈ મસ્ત ના આવી ગયા ને નનીને જો ના બેઠાડીને મારો મિત્ર આવી ગયો તો મિત્ર પાસે વહી આવે ને ટ્રાફિક આ ગાડીઓ જોઈને તમને ખબર પડી ગઈ છે અંદર ટ્રાફિક એવી છે ને કે આગળ ઘડીક જાઉં પછી તમને બતાવું કેમ થાય. વારો આવશે નહીં આવે ને?
બસ આવી ગયો, વારો તો નહીં આવ્યો ભાઈ.
હાલો ભાઈ જોઈએ જ વારો આવે છે કે નથી આવતો. શું લીધું?
લોહી ઈસીન ભર લે તું.
કેટલું લઈ લીધું? લેબોરેટરીમાં નાખી? હા વધારે લેવા ગયું લાગે. એમાં તો નિશાન નહીં લેતા તો.
આ રહ્યું
હા શું વાર છે તો?
રિપોર્ટ આવે ને વાત.
હા મેડમ પતી ગયું કામ?
હા હવે હાલો અત્યારે.
કેટલું રહ્યું? તો સરકારીને બાય બાય કરી દે સૂર્યા.
હાલો કરી દયો, હાલો.
આવું?
ના આવ્યો ભાઈ, હું તો આયા રેમ ઘડી.
હાલો ભાઈ કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, ભાગ્ય ઘેરે હવે. આવવું હોય તો બોલ.
નહીં હો ભાઈ.
ફેમિલી મસ્ત મજાના હોસ્પિટલેથી આવીને સૂઈ ગયા હતા આપણે ખાઈ પીને. તો ખાઈ પીને સૂઈને પાછા મસ્ત ઉઠી ગયા ને સાનો ફડાકો મારીને એક નંબર ઉઠી ગયા આપણે. ને શું કહેવાય, હોસ્પિટલ તો આપણે તમે વિચારતા કે કેમ ગયા હતા, પ્રોબ્લેમ તો હતો થોડો ઘણો. પ્રોબ્લેમ શું હતો?
એક થોડું થોડું મને ખાલી પેટમાં દુખતું.
પેટમાં થોડું થોડું જાડા મોટું પ્રોબ્લેમ હતો, આમ દુખતું હતું. અને શું કહે કે અમને ત્યાંથી કીધું હતું કે નેક્સ્ટ મહિનામાં તમારે બતાવવા આવવાનું છે. તો મહિનો ફરી ગયો હતો એટલે બતાવવા જવું પડે, આમાં જરૂરી હોય બધું. તો મસ્ત મજાના આડો વારો લઈને અમે અમને તાત્કાલિક કામ અમારું પતાવી નાખ્યું હતું. આડો વારો એટલે એક દોસ્તારો તો આ જોતો આવે છે ભાઈ મસ્ત મજાનો, એટલે આડો વારો લઈને મસ્ત મજાનું કામ આપણે પતાવી નાખ્યું હતું. ને શું કહેવાય કે હોસ્પિટલનું કામ તો બીજું કાંઈ નહોતું, બધા રિપોર્ટ ને આ ને તેને એવું બધું કરાવ્યું, બધું નોર્મલ જ આવ્યું. હવે પાછું આગલા મહિનામાં બતાવવા જવાનું કીધું તો પાછા જાશું, મહિનો ફરશે એટલે. ને મસ્ત મજાનો વાત જાણે એવું છે આજે કે આજ પછીના પાછા બે જ દિવસ આપણે એકલા એકલા રહેવાના છે. એનું કારણ છે કે નની મેડમે આજથી જ નક્કી કરી નાખ્યું કે મારે મારા મમ્મીની ઘરે રોકાવા જવું. કેટલા દિવસ?
દસ જ દી રોકાવું.
દસેક દિવસ રોકાવા જવું તો આપણે ફનાના ફાતિયા કરી નાખવાના છે. એ દસ દિવસ નહીં આવે ને તો એટલે કાંઈ નહીં. હાલો, નની જાય છે દસ દિવસ એના મમ્મીના ઘરે રોકાવા. આવની બટા, આમ કરી દે કે લાઈક કરો કે ભણવા જવાનું છે ભાઈ અમારો છોકરો જો મસ્ત મજાનો. તો હાલો કન્ટિન્યુ બનારો મસ્ત મજાના ને નનીને મેકી આવીને મમ્મીના ઘરે. તો નનીને તો મસ્ત મજાનો એનો ઠેલો ભરી લીધો ને હાલે હવે નીકળો વેલા. અશ્વિન તું મંજુને કે બેગ દી વયા જાય
હા, તારે નથી જવું રોકાવા આવે?
કેમ? મારા ભાઈને બેગ
એમ કહો કે બે ત્રણ દી રોકાશે પછી વયા છે, છોકરા તો રાજ છે ને અહીંયા ઘેર.
હા સો એમ નહીં માં, મંજુ કહે કે છોકરા તો રાખીએ ને ઈ જ ના છોકરાને રાખીએ પણ મને કાંઈ નહીં જવા દે, એનું શું કરવાનું? માન દસ પંદર દી પોરો ખાન છે, હાલો ફટાફટ ને મેં કીધું હાલ હાલ તું તને કોઈ નથી. તો ફાઇનલી ટાણું આવી ગયું, મસ્ત મજાનું નનીને મેકવા જવાનું. તો હાલો મસ્ત મજાના હવે બેઠી જાવ ગાડીએ તમે, તમને અમે મેકી જઈએ ને બને એટલે વહેલા આવજો, કેમ કે તમારા વગર અમને પણ ગમશે નહીં. એ ઘડીક છોકરા બંધ થઈ જા હવે બંધ.
ખાલી મોઢેથી કહું કે મન,
શું કે
ખાલી મોઢેથી કે મનથી?
એ મનથી કહેતો હોય કે મોઢેથી કહેતો હોય એ તમારે સમજવાનું. વ્લોગ આવતા રહેશે, તું જોતી રહેજે ના કે તારે જવાની જરૂર છે કે નથી, એ પ્રમાણે તું ડિસિઝન ભાઈ લેજે. તો હાલો ભાઈ હવે શું કે મસ્ત મજાના આના પછી તો હવે આપણા એકલા એકલાના વ્લોગ આવશે બે એક દિવસ, અને બહુ જોરદાર આપણે પણ એકલા એકલા બહુ જોરદાર કન્ટેન્ટ ગોતશું, કેમ કે કાંઈ ઘટે નહીં એવા બહાર જાવું કાંક ને મસ્ત મજાના આવશે એક નંબર. તો કન્ટિન્યુ બન્યા રહેજો, સપોર્ટ કરતા રહેજો ને મસ્ત મજાના હવે નનીને ઘેરે એના મમ્મીના ઘરે મેકી આવીએ. ને હવે આના પછીનું આગળ કાંઈ શૂટ કરવું નથી, આ વ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક શેર ને
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને હું વિડીયોમાં આવું કે ન આવું પણ મુકેશના વિડીયો જોતા રહેજો,
જોતા રહેજો. એ તો મારે શું કહે કે એવું થોડું છે કે તને જ બધા જોઈ, જોવા તો અમને આવતા હોય ને, કેમ હાસું કે ખોટું? તો હાલો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો ને કરતા જજો.
કરતા રહેજો.
Bye bye.